શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ જીઆઈડીસી એકમ અંકલેશ્વર દ્વારા ફ્રી બર્ડ એકેડેમી ખાતે કિડ્સ સમર કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિવિધ સ્પર્ધામાં મોટી સંખ્યામાં બાળકોએ ઉત્સાહભર ભાગ લીધો હતો. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસીની રહેણાંક વિસ્તારમાં આવેલા જૈન દેરાસર પાસે સુરક્ષિત અને સ્વચ્છ વાતાવરણ ફ્રી બર્ડ એકેડેમી ખાતે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ જીઆઈડીસી એકમ અંકલેશ્વર તારીખ પચીસ એપ્રિલથી ઓગણત્રીસ એપ્રિલ બે હજાર પચીસ દરમિયાન કિડ્સ સમર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ભગવાન શ્રી પરશુરામની તસવીર સમક્ષ દીપ પ્રજ્વલિત કરી કિડ્સ સમર કેમ્પનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. આજના આધુનિક યુગના બાળકોમાં રહેલી પ્રતિભા ખીલવવા કિડ્સ સમર કેમ્પમાં વિવિધ સ્પર્ધાનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેમાં યોગા અને meditation, treasure hunt, art and craft, dance, cooking without fire, clay work સહિત સાયન્સ એક્સપેરિમેન્ટ થકી બાળકોના રહેલી સુષુપ્ત શક્તિ ઝળકે તેવો સુંદર પ્રયાસ કરવામાં આવ્યો છે. કિડ્સ સમર કેમ્પમાં સાહીઠથી વધુ બાળકોને ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ પ્રસંગે શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ જીઆઈડીસીના એકમ અંકલેશ્વરના પ્રમુખ ચંદુ જોશી, યુવા પ્રમુખ દર્શન જાની, મહામંત્રી ભાસ્કર આચાર્ય, મહામંત્રી અવન ભટ્ટ, મહામંત્રી અવની ભટ્ટ, બ્રહ્મ સમાજના અંકલેશ્વરના સભ્યો અનંતા આચાર્ય, શીતલ જાની, લેખા જોશી સહિતના સભ્યો ઉપસ્થિત રહી બાળકોના ઇનામ વિતરણ કરી તેઓના ઉત્સાહ વધાર્યો હતો.
હર હર મહાદેવ, જય જય શ્રી પરશુરામ. હા, અમે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ જીઆઈડીસી અંકલેશ્વરે સમર કેમ્પનું આયોજન કર્યો છે, જે પાંચ દિવસ ચાલવાનો છે. તેમાં ઓપન ફોર ઓલ સમસ્ત જીઆઈડીસીના છોકરાઓને આમંત્રિત કર્યા છે. એમાં અઠ્ઠાવન છોકરાઓએ અહીંયા પાર્ટિસિપેટ કર્યો છે. આ સમર કેમ્પમાં વિવિધ પ્રકારની એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે, જે રીતે કલરિંગ છે, ડ્રોઈંગ્સ છે, પછી કુકિંગ છે વિધાઉટ ફાયર, સ્કેચ છે. તો અલગ અલગ પ્રકારની વિવિધ એક્ટિવિટીઝ કરાવવામાં આવે છે. શ્લોક એક્ટિવિટી બી રાખી છે, જે રીતે સનાતન ધર્મને છોકરાઓ જાણી શકે અને મા બાપ પ્રત્યે અને પરિવાર પ્રત્યે આગળ વધી શકે, એ બી એક્ટિવિટી રાખી છે. તો આપ સૌ સર્વ બહેનોને, ભાઈઓને અને સર્વને ખૂબ ખૂબ આભાર અને બહુ જ સરસ આ સમર કેમ્પનું આયોજન કર્યો છે. હર હર મહાદેવ, જય જય શ્રી પરશુરામ.
જય મહાદેવ, જય પરશુરામ. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તરફ, જીઆઈડીસી તરફથી અમે સમર કેમ્પનું સુંદર આયોજન કર્યું છે, જેમાં તમામ પ્રકારના સમાજના બાળકોને અમે અહીંયા એકત્રિત, એક જ જગ્યાએ એકત્રિત કરી અને સમાજને એક સુંદર એવું અ, કાર્ય કરી શકીએ કે જેથી બાળકોને સમર કેમ્પમાં અમે treasure hunt, clay making, yoga, Zumba અને ઘણી બધી એક્ટિવિટી દ્વારા બાળકોને સમર કેમ્પમાં અમે શીખવાડ્યું છે. ત્યારબાદ બાળકોને શ્લોક પણ અમે શીખવાડીએ છીએ કે જેથી બાળકોમાં એ લોકોમાં સનાતન ધર્મ પ્રત્યે થોડી જાગૃતિ આવે અને બાળકો નવું કંઈક શીખે. અને આ કાર્ય દરમિયાન અમારી તમામ બહેનોએ, દીકરીઓએ અમને પૂરેપૂરો સાથ સહકાર આપ્યો છે અને શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ તરફથી આવું ને આવું જ અમે કાર્ય સમાજ પ્રત્યે ઉજાગર કરી શકીએ એવું કાર્ય અમે ફરી કરતા રહીશું. તે માટે તમામ બધાનો અમે આભાર માનીએ છીએ. જય મહાદેવ, જય પરશુરામ.